ભરૂચ જિલ્લામાં દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના દિગ્ગજો આમને સામને ચૂંટણી જંગમાં ઉતર્યા છે.
ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં છેલ્લા ઘણા સમયથી ઘનશ્યામ પટેલ ચેરમેન તરીકે રહ્યા છે અને ઘણી વખત તેઓ બિનહરીફ રહ્યા છે. પ્રથમ વખત દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ વાગરાના ધારાસભ્ય અને ભાજપના જ નેતા પ્રકાશ દેસાઈએ પોતાની પેનલને ચૂંટણી જંગમાં ઉતારી છે અને તેઓએ પણ પોતાના 15 ઉમેદવારોને ચૂંટણી જંગમાં ઉતારતા દૂધધારા ડેરીના ચેરમેનના પણ 15 ઉમેદવારો, જેઓ પણ 12 મેન્ડેટ ભાજપ પ્રદેશ તરફથી અપાયા છે અને પ્રકાશ દેસાઈને ભાજપે મેન્ડેટ આપ્યું હોય, જેથી ઘનશ્યામ પટેલે પણ તેની સામેના હરીફ ઉમેદવારનું ફોર્મ ખેંચાવીને તેઓને બિનહરીફ કર્યા હોય, છતાંય પ્રકાશ દેસાઈએ ઘનશ્યામ પટેલ સામે મોરચો માંડ્યો હોય તેમ પોતાની પેનલને પણ ચૂંટણી જંગમાં યથાવત રાખી ઉમેદવારી ફોર્મ ન ખેંચતા આખરે ભાજપમાં પણ ગંભીર પ્રકારના વિખવાદો ઊભા થયા હોય તેવું સ્પષ્ટપણે ફલિત થઈ રહ્યું છે. 19મીએ દૂધધારા ડેરીની ચૂંટણી માટે 29 ઉમેદવારો માટે ચૂંટણી જંગ જામનાર છે, જેને લઈ ભાજપના બંને દિગ્ગજ નેતા પોતાની પેનલના ઉમેદવારોને જીતાડવા માટે સામ, દામ, દંડ અને એડી ચોટીનું જોર લગાવવાના પ્રયાસો કરી આખરે ચૂંટણીને રસપ્રદ બનાવી રહ્યા છે. ચૂંટણીમાં ભાજપે આપેલા મેન્ડેટના ઉમેદવારો પરાજિત થાય તો પ્રદેશ ભાજપનું શું કાર્યવાહી કરશે? કારણ કે અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપ વિરોધી ઉમેદવારી કરનારા ભાજપના જ નેતાઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ ભરૂચમાં ત્રણ મેન્ડેટ સિવાય બીજા 12 ઉમેદવારો ભાજપના મેન્ડેટની વિરુદ્ધ ભાજપના જ નેતાઓએ ઊભા કરેલા હોય તેવો આક્ષેપ થયો છે, જેના પગલે દૂધધારા ડેરીની ચૂંટણીમાં કિસમે કિતના હે દમ તે આવનાર સમયમાં ખુલ્લું પડી જશે.
આજે છેલ્લો દિવસ હતો ખેંચણીનો. સૌ લોકોએ ફોર્મ પાછા ખેંચી લીધા છે. ચૂંટણીમાં અમારી સહકાર પેનલને એક બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે, એનો અમને આનંદ છે. ભાઈ પ્રકાશ દેસાઈ, ઝઘડિયાની જનતાને પણ હું અભિનંદન આપું કે ત્યાંના આગેવાનો સંપૂર્ણપણે બિનહરીફ બનાવ્યા છે. બીજા 14 છે, 14માં પણ વિકાસ સહકાર પેનલનો ભવ્ય વિજય થવાનો છે, અમને પૂરો વિશ્વાસ છે. અને વિશ્વાસ સાથે હું ચોક્કસપણે કહું છું કે અમે ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ કાર્યકર છે. અમે ભારતીય જનતા પાર્ટીની પેનલ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્યો, હોદ્દેદારો અમે જોડાયા છે, એટલા માટે કે ઘાસચારો અને ગરીબ લોકોની રોજીનું એ રોજીના આધારે અમે ખેત મજૂરો જે પોતે માથા ઉપર ચાર લાવીને લાવતા હોય ને એનું ગુજરાન ચલાવતા હોય એને સારો ભાવ મળે, એ જ પ્રમાણેની અમારી સહકાર પેનલ રહેશે.
દૂધધારા ડેરી ભરૂચની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યા હતા તે પૈકી પ્રકાશભાઈ દેસાઈ ઉમલ્લા ઝોનમાંથી અમે એમને બિનહરીફ કરાવી દીધા છે. એમની સામે જે દીપકભાઈ પાદરિયાએ ફોર્મ ભર્યું હતું તે ખેંચી લીધું છે અને એ અંગેનું સ્ટેટમેન્ટ મીડિયામાં ફરતું પણ થયું છે. આ ઉપરાંત બાકીના જે પાર્ટીના મેન્ડેટવાળા ઉમેદવારો છે એટલા જ અમે રાખ્યા છે. એની સામેના જે બાકીના ડમીમાં ફોર્મ ભરાવ્યા હતા, અન્ય રીતે ફોર્મ ભર્યા હતા, એ તમામ ફોર્મ અમે અમારી પેનલમાંથી ખેંચાવી લીધા છે. અમે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે એ પાર્ટીના મેન્ડેટનું અક્ષરશઃ પાલન પણ કર્યું છે. બાકીના લોકોએ સામે જે પેનલ બનાવી છે એ કંઈક અલગ અલગ નામે બનાવી છે, પાર્ટીના જ કાર્યકર્તાઓ છે. હવે આગળની કાર્યવાહી પાર્ટી શું કરે છે એ પ્રદેશનો વિષય છે. વિશ્વાસ છે, મને મારા મતદારો ઉપર પણ વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં જંગી બહુમતીથી આપણી ભારતીય જનતા પાર્ટીને મેન્ડેટ આપેલી પેનલ 100% વિજેતા બનવાની છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.